વડોદરા મધ્યસ્થ જેલ ખાતે જેલોના વડા ડોક્ટર KLN Rao અને વડોદરા મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુરના માર્ગદર્શન હેઠળ આર્ટ ઓરિજિનલ સંસ્થા અને MS university વડોદરાના સંયુક્ત પ્રયાસોથી મ્યુઝિકલ આલ્બમ સુરીલી આઝાદી બનાવવામાં આવ્યો છે. આ આલ્બમની ખાસ વિશેષતા એ છે કે આલ્બમમાં કુલ 5 ગીતો જેલના પાકા કામના કેદી કિરીટ ખરાદી દ્વારા લખવામાં આવ્યા છે. આ મ્યુઝિકલ આલ્બમમાં દીકરીની વિદાય, મહારાજા સયાજીરાવ ગાયકવાડ, વડોદરાની માટીની ખુશ્બુ, લાડલી બહેન તેમજ ભગવાન શ્રી રામ વિષય ઉપર ગીતોની સુંદર રચના કરવામાં આવી છે. 5 પૈકી 2 ગીત વડોદરાની માટીની ખુશ્બુ અને સયાજીરાવ ગાયકવાડની જીવનશૈલીના ગીત ઇન્ડિયન આઇડલ શિવમ સિંહના કંઠે ગાવામાં આવ્યું છે. અન્ય 3 ગીત વડોદરા સેન્ટ્રલ જેલના પાકા કામના કેદી જયપાલ રાવળ અને કિરીટ ખરાદીએ ગાયા છે. મ્યુઝિકલ આલ્બમનું કમ્પોઝિશન MS યુનિવર્સિટીની પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે વડોદરા મધ્યસ્થી જેલમાં યોજાયેલ સુરીલી આઝાદીના કાર્યક્રમમાં MS યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સના તેમજ ઇન્ડિયન આઇડલ ફેમ શુભમ સિંઘે ઉપસ્થિત બંદીવાનો તેમજ અધિકારીઓ અને અતિથિઓનું મન મોહી લીધું હતું. તેઓનો સાથ વડોદરા મધ્યસ્થી જેલના કેદીઓ દ્વારા પણ ગીત ગાઈને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે વડોદરાના રાજમાતા શુભાંગીની દેવી રાજે ગાયકવાડ, જેલોના વડા ડોક્ટર KLN Rao, Vadodara મધ્યસ્થ જેલ અધિક્ષક ડોક્ટર નિધિ ઠાકુર, MS યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ સહિતના મહાનુભાવો વિશેષ ઉપસ્થિત રહ્યા હતા.
અને આજે પહેલી વખતે કોઈ જેલમાંથી એ એક આલ્બમ, 5 ગીતોની એક આલ્બમ બહાર પાડવામાં આવી રહ્યું છે. એ બદલ હું ખૂબ બરોડા સેન્ટ્રલ જેલના અધિક્ષક અને તેમના સ્ટાફ અને MS યુનિવર્સિટીના ફાઇન આર્ટ્સના ડિપાર્ટમેન્ટના તમામ અધિકારી, કર્મચારી અને મિત્રો એ એમાં ભાગ બનેલું છે, તમામને ખૂબ ખૂબ
એના માટે સંગીતના તે કંઈ મોટું યોગદાન નથી અને સંગીતના દ્વારા એમને જે પ્રોત્સાહન મળ્યું છે એ ખૂબ જ મહત્ત્વની વાત છે. અને પહેલી વાર આપણા દેશમાં વડોદરા જેલમાં એ કાર્યક્રમ થયું છે, આમના માટે ખૂબ ગર્વની વાત છે. ધન્યવાદ.
બધાના માટે ગૌરવની વાત છે, because એમની અંદર છુપાયેલી જે પ્રતિભા છે એને બહાર કાઢવાનો જે એક initiative Art Original Faculty of Performing Arts અને જેટલા બી લોકો છે આની અંદર જોડાયેલા, I am very grateful to all of them. અને એક સોસાયટી માટે આજે એક કાર્ય કરવાનો મને એક અવસર મળ્યો છે. I am very thankful.